રામાયણ છે ને, રામાયણ છે કંઈક જુદી, દુનિયા ચિતરી નાખી જુદી. હમણાં એક મોબાઈલમાં વિડીયો આવ્યો તો સરસ, જો તમે કદાચ સાંભળ્યો હોય તો, દશેરાના દી રાવણનો જે વિડીયો હતો ને, એમાં બાપુ એ રાવણ જે બન્યો હતો ને એનું પૂતળું હતું અને એને હળગાવવાનો હતો. અને રાવણ બાપુ જે પૂતળું હતું ને એને રાવણનો વે પહેર્યો હતો ટૂંકમાં. અને એક કોઈક રાજકારણ જેવો ભાઈ હતો, ધોતીને જબો ને માથે ટોપીને એવું પહેરીને આવ્યો હતો, આમ ઓલું હળગતું બાણ લઈને રાવણને હળગાવવા. એટલે ઈ જે રાવણ બન્યો હતો ને એ એને કહે કે એ મુરખ, તું મને હળગાવા આવ્યો, તું હું મને હળગાવી છે? એ કે હું સીતાજીને લઈ ગયો તો એ વાત પાકી છે, એ મારી ભૂલ છે, પણ સીતાજીને લઈ ગયા પછી મેં સીતાજીને કારાગૃહમાં નથી પૂર્યા અને મારા મહેલમાં નથી લઈ ગયો, મેં એને સારામાં સારી પર્ણકુટીમાં રાખ્યા હતા. અને આ તમે કે આ બિંદાસ કે દીકરીઓ બહેનોની શેડતી કરે, એ મારા દીકરા કે ખૂંટિયા રખડે એમ રખડે, એને નથી દેખાતું, એને એ નથી દેખાતું. અને એ કે મેં શિવની ભક્તિ કરી એટલે ત્યાં કરી છે તો તું મને હળગાવાયો, મારી પાસે સંપત્તિ હતી એટલે તારી પાસે છે તો તું મને હળગાવા આવ્યો. રામને લંકા સુધી ધક્કો કરાવ્યો, તારા ઘર સુધી ધક્કો તો કરાય, પછી આવજે હળગાવા. અરે બાપુ વિડીયો તમને કહું, આપણને હબાકા આવે એવો વિડીયો બનાવ્યો. અને મને 12 મહિના મારા નામનો કે તમે પૂતળું બનાવીને હળગાવો છો, તમે શું માનો છો? હળગાવ્યા જેવા. અને વાત એ સાચી છે ભલામણ. અત્યારે આપણે આ દાખલા જોઈએ દુનિયામાં, આપણને એમ થાય કે કોઈક નાનું ઘર હોય, એની દીકરી હોય બાપુ, ગમે એ ઉપાડી જાય ને મારી નાખે, કટકા કરીને નાખી દે, કોઈ ધણી નથી. તમે જોવો તો ખરા, કોની પાસે જઈને આ પીડાની વાત કરીએ? અરે મારી દીકરી મને વાલી હોય તો હામલાની દીકરી બાપુ એને વાલી ન હોય. કાંઈક તો બાપુ ઈશ્વરનો કંઈક ડર હોવો જોઈએ ને. ઉપયોગ ન થાય તો કંઈ નહીં, કમસે કમ નડવાનું તો બંધ કરાય ને આપણે. બહુ બાપુ જીવન જીવવાની મજા આવે એવું છે. પણ મને એમ થાય કે, મને તો એમ કે ઓલા એક ભાઈ કહેતા હતા વિડીયામાં તે, એ કે મુસલમાન હિન્દુને મારી નાખશે, હિન્દુ મને તો એમ થાય કે હિન્દુ હિન્દુને જ મારી નાખવાના, માલપા ને માલપા મરી જવાના, કોઈ નહીં બીજા મારે, આપણા જ આપણને મારવાના. રામાયણ છે રામાયણ. તમને મને તમને એક દાખલો આપું કે સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા ને એનું હરણ થયું. રામાયણ કહે છે ને, સીતાજી બાપુ સતી હતા, મિથિલા નરેશની દીકરી બાપુ. રાવણ માથે આમ દ્રષ્ટિ પડે ને તો રાવણની રાખનો આ દુનિયામાં પડે. એને બાપુ કેવી રીતે ઉપાડી ગયો છે? એ આપણને શાન કરી છે કે બાપુ આ બેઠા છે ને, આપણને બધાને લક્ષ્મણ રેખા તો હોય જ. બાપને, દીકરાને, માને, વહુને, પત્નીને, બધાને લક્ષ્મણ રેખા હોય. એ લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો, રાવણ મરી ગયા વેમમાં ન રહેતા, ગામો ગામ છે.
આ રામચંદ્ર પરમાત્મા ઓલું હરણ આવ્યું ને હરણને મારવા ગયા, એ કે હોનાનું હણ હતું. હવે હું એમ કહું છું કે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય ને તો આપણે ન માનીએ, આપણે તે હોનાના ધણિયા નહીં હતા હોય તો રામને નહીં ખબર પડી હોય કે હોનાના હણિયા હોય એમ. પણ સંતો કહે છે કે જે મોહની વાંહે પડે ને એનું ઘરનું વાંહે પતન જ થાય બાપુ, મોહ વાંહે પડવાની જરૂર નથી બહુ. બાકી બાપુ આ દુનિયામાં કોઈ કંઈ હારે બંધાવાનું નથી. ભજન છે ને એ જ તમારી ને મારી ભેળું આવવાનું છે. બાકી જય ભગવાન, માણા જન્મે તેથી 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવે ને મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો, રેખ્યા ભેળી કરીને જોખો એટલે 2-2.5 કિલો થાય, કાંઈ છે નહીં વાતમાં, વચ્ચે ખોટા ઉપાડા લેવાના છે. એટલા જ માટે સવારામ બાપા કહે છે, બાપુ એક આ વાણીની બે કડી કરીને પછી વસંતભાઈને આપણે સાંભળવા છે. સવારામ બાપા કહે છે, જુગતી કરીને જોવા હાલી મારા સદગુરુ જે બતાવી મને સાળ, અમરનગરમાં આત્મ દેખ્યા, હું તો ભૂલી ગઈ તી દેહનો ભાન. આ દેહની મેં હમણાં કીધું ને, આ બધા હોહોની નાચ ચાલીને બેઠા છે, પણ આ દેહની દશા મટી જાય ને, દરબાર દરબાર મટી જાય, કોળી કોળી મટી જાય, રજપૂત રજપૂત મટી જાય, પછીની વાત છે. કારણ કે આપણી ગતગંગા છે, જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબશાહ, હુરમભાઈ, આ બધા ઘણા બધા આપણા ગતના ગોઠી હતા ને, એમાં ઊંચ ને નીચ ને બધા બધી બધી જ્ઞાતિના હતા, અમીર ને ગરીબ ને બૈરા ને આદમી ને બધાય હતા. પણ બલિરાજા વખતે બાપુ તિરાડ પડીને બધું બંધ કર્યું. આ રામદેવજી બાપાને એટલે જ આ દુનિયામાં આવવું પડ્યું. રામદેવજી બાપાનું બાપુ કામ જ 108 જેવું છે. 108 ને તમે ફોન કરો ને 15-20 મિનિટમાં આવી જાય ને, એમાં આને હવારે નાળિયેર માનો ને બાપુ બપોર ભડાકો થાય, એક લખી લેજો. એવો જીવતો જાગતો બાપુ છે અત્યારનો આ દેવ. હા, રામદેવજી બાપાની. અને તમે જો પોતાના નથી સમજી ગયા, ઇતિહાસ તો જાણતા હોય ને બધા. રામદેવજી બાપા આ વી આવ્યા, શું કામ? પોતાના ન સમજી ગયા એટલે આવતા રહ્યા. આ ધરતી કેટલી પવિત્ર, મીરા ક્યાં જન્મ્યા, ક્યાં આવી આવ્યા? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મ્યા આવ્યા, ક્યાં આવી આવ્યા? ઈ ધરતીમાં આપણે જન્મ્યા છીએ. જો આપણને એનો પાવર ન હોય તો ભલા માણસ શું આપણો આંટો થયો એવું નથી લાગતું? એટલે સવારે આમ કહે છે, દેહની દશા મટી જાય પછી જ બાપુ સમજાય. બાકી કોક ગાળ દે અને હું જો ગાળ ન ખાઈ શકું તો સમજી લેજો કે હજી મારો ભજનમાં મારું પગથિયું છે જ નહીં. સવારામ બાપાએ બાપુ ઉઘાડી વાત કરી, ગગન મંડળમાં ચડીને ગોત બાપુ આમાં નક્કી કરવાનું છે. આ સાંડલા આ શું કામ કરે, વાહામ કરે તો ન હાલે? સાંડલા કરવાનું આ ચાલુ કર્યું, ગાલે કરે તો હાલે, ન હાલે? સંતોની પાસે બેહો તો જ બાપુ આ માણાનું ભાન થાય એવું છે, બાકી ભાન જ નથી થાય એવું.
ગગન મંડળમાં બાપુ તમારે વાડીએ જવું હોય, બહાર ગામ જવું હોય, વાહન લેવું હોય, મંદિર બનાવવું હોય, ઘર બનાવવું, આમાંથી બાપુ બધું નક્કી થાય. કાંટો પગમાં વાગે ને ખબર આય પડે. બાપુ શરીરની રચના કરી છે ને ઈશ્વરે, એ આપણે બહાર જ આંટા મારવા રહ્યા, અંદર કોઈ જોયું જ નહીં. આ આંખું ભગવાને બે આપી છે, લ્યો, એક આંખેથી જોવો ને તો એક જ દેખાય ને બે આંખથી જોવો તો એક જ દેખાય. લ્યો, જેવું નથી સરસ બનાવ્યું ને કે હાઈવે માથે આપણે આમ હાલ્યા હોય તો એક ખટારો હાલ્યો હોય તો બે નો દેખાય, ભણીમ લઈને ભટકાય તો ખબર પડે કે એક જ હતો. જેવી રચના કેવી કરી છે, પણ અહીંયા આપણે જોતા જ નથી. બે વ્હીલનું વાહન હોય, સાયકલ હોય, મોટરસાયકલ હોય, ઘોડી ચડાવવી પડે ને ઊભું રાખ્યું તે. આપણું બે જ વ્હીલનું વાહન છે ને ઘોડી ચડાવવી પડે, ગમે ત્યાં ઊભું રહે ને તોય કે દ્વારકા જવું ને મથુરા જવું, રણુ જવું, એટલે પણ શું અહીંયા છે, તારી પાસે બધું છે, શું લેવા જવું છે? ભાણ કે તું ભટકીશ નહીં, મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેસી જા, પછી કરવું પડે નહીં કાંઈ માલિકો. એક મંદિરમાં જાઓ ને, મંદિરમાં બે હાથ જોડો ને મૂર્તિ સામે, તો તમારી આંખો બંધ થઈ જાય. એ મૂર્તિ હોત એમ કે કાંઈ તે મને બેહર્યો, હું તને શું દઉં, માલકોર જો માલકોર, એમાં બધું છે, તોય નથી આપણને હોજ પડતી. પછી તો આ બધી મન મનાવવાની વાતો છે. ઘણા નથી કહેતા ગંગાજીમાં નાહી લઈશું એટલે કે પાપ બધા બળી જાય છે. તો ગંગાને કાંઠે રહેતા છે, રોજ નહીં થૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. અરે બધું સમજવા જેવું છે ભલા મને. પણ મને એમ થાય કે બાપુ અવતાર આપણને મળ્યો છે ને એમાંય બાપુ સારા સમયમાં મળ્યો છે. અત્યારે કાંઈ ઘટતું નથી, કારણ કે આપણો શેઢો નથી એટલે આપણે રોઈએ છીએ. કારણ કે આમાં શેઢાની બળદને ખબર પડે, બોલો માણસને નથી ખબર પડતી. પૈસા રોજે રોજ ઢળી આવે, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા, કાલે આટલા હતા ને આજે આટલા વધ્યા. ઓલો ઉપર બેઠો બેઠો ગણે છે કે તારા શ્વાસા કાલે આટલા હતા ને આટલા ઘટ્યા, આટલા હતા ને આટલા ઘટ્યા. ગણવાનું છે એ ગણો, પૈસા કોઈ નહીં ભેગા આપે. ગંગા સતી બાપુ વાણીમાં કહે છે 21,600 શ્વાસા. બાપુ બહુ ઉતરવાની જરૂર છે સંતના શરણે. જોકે આ તો મને ખબર છે, હરીશી બાપુ ભેગો બેઠો છું એટલે મને ખ્યાલ છે, અહીં તો બધા અનુભવી છે એટલે અને મજા આવે. અનુભવી હોય ને ત્યાં જ મજા આવે. બાકી તો અમને એમ થાય કે દોણામ જાય છે, બાકી તો ક્યાંક ક્યાંક તો અમને દાડીએ રાખે અને પૈસા ભેગા કરીને ગાયોનું ઘાસચારા હાટું પ્રોગ્રામ કરવો છે. ગાયો.
આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ પ્રકાશ પુનીને સબસ્ક્રાઇબ કરો.